બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સચ્ચિદાનંદ ભગવાનની જય. જગત નું સ્વરૂપ સત્ય લાગે છે, મિથ્યા થતું નથી અને પોતાનું આત્માનું સ્વરૂપ સમજાતું નથી. આ એક મોટો કોયડો છે આપણો જ્ઞાન માર્ગમાં મુમુક્ષુનું. સાધના જયારે ચાલતી હોય ત્યારે સાધનાની અંદર જે સિદ્ધિ પ્રાપ્ત કરવાની છે તે આ છે કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે.
બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા એ જ્યાં સુધી યથાર્થ રીતે સમજાય નહીં ત્યાં ત્યાં સુધી સંપૂર્ણ જ્ઞાન થતું નથી. હવે સંશયો બધી જાતના છેદાય અને ભ્રાંતિઓનું નિવારણ થાય તો આપણા આત્મ સ્વરૂપની સ્થિરતા છે એવું નક્કી થાય છે અને મુક્ત જીવનનો આનંદ માણી શકીએ. ખિજ્યતે સર્વ સંશય ભિદ્યતે હૃદય ગ્રંથિ તસ્મિન દ્રષ્ટુ પરાવરે. જેમ છે પોતાને પ્રાગટ્ય, પોતાનું સાક્ષાત અપરોક્ષ અનુભૂતિ પોતાની પોતાને કરવી હોય તો સહેજ પણ સંશય અને જ્યાં સુધી મિથ્યા ભ્રાંતિઓ નો સંસ્કાર પણ હોય છે ત્યાં સુધી શુદ્ધ દર્શન થતું નથી. અને પોતાના બ્રહ્મ સ્વરૂપના તત્વને સાક્ષાત દ્રઢ અપરોક્ષ અનુભૂતિ કર્યા વગર સ્વપ્ને સુખ કે શાંતિ પ્રાપ્ત થતી નથી. હવે કેવું જ્ઞાન કરવાનું છે? તો મેરે અપને સિવા કુછ નહીં. જે જાણતો એક તત્વને અવશેષ માત્રનો ભ્રાંત છે અને જે બ્રહ્મ છે તે આત્મા છે એવું કથન વેદાંત છે. ફક્ત એક જ તત્વને જાણવું, જે પદાર્થોથી ભરેલું જગત એ આખું બાદ થઈ જાય. જુઓ અહીંયા એક છે જીવ, એક છે આત્મા અને એક છે બ્રહ્મ. હવે જ્યાં સુધી જીવને આત્મામાં અને બ્રહ્મમાં ભેળવવાની વાત છે ત્યાં સુધી આ મિથ્યા ભ્રાંતિ છે. કારણ કે જે વસ્તુ નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત, જે વસ્તુનો અભાવ જ છે, છે જ નહીં, એ કેવી રીતે ભળી શકે? આકાશમાં ફૂલ ના હોય, સસલાને સિંગણ ના હોય અને વાઘણીને પુત્ર ના હોય, એમ આ જગત નથી, બીજું કાંઈ નથી, બ્રહ્મ તત્વ સિવાય બીજું કાંઈ છે જ નહીં. તો જીવ તો જીવ છે એ ભ્રાંતિના કારણે જીવ લાગે છે આપણને કે હું છું તે જીવ છું. અને જીવ છે એક મારો પણ એક કોયડો હતો, અમારા રાકેશભાઈ મિત્ર છે ખાસ, એમનો પણ એક કોયડો કે સ્વામીજી જીવ છે તે બ્રહ્મ થાય નહીં, જીવ છે તે આત્મા થાય નહીં. વાત સાચી છે, કારણ કે જીવ છે એક ઉપાધિ છે આત્મા ઉપર, તો આત્માની ઉપાધિ જ કાઢવાની છે, બદલવાનો નથી જીવને. ઈશ્વર અંશ જીવ અવિનાશી ચેતન અમલ સહજ સુખ રાશિ. ઈશ્વરનો અંશ છે પણ અજ્ઞાનની ઉપાધિ છે. એટલે જેવું અજ્ઞાન અંધકાર ખરી પડે ત્યારે જીવ છે તે જ બ્રહ્મ છે. પણ જેમ માટી છે અને ઘડો છે, તો ઘડો કોઈ દિવસ માટી થાય નહીં, કારણ કે માટી ઉપર નામની ઉપાધિ છે, ઘડા નામને. અને ઘડાને માટીમાં ભેળવવાનું આવતું જ નથી, કારણ કે માટી જ છે. ઘડા તો ઉપાધિ છે, ઉપાધિ છે એનો બાદ થઈ જાય એટલે શું છે? સામે ઘડો માટી જ છે, માટી સિવાય બીજું કઈ નથી. એમ જીવ છે એ છે આત્મા ઉપર જીવ જીવની ઉપાધિ છે, કેમ કે એને અજ્ઞાનની ઉપાધિ છે. જેવું અજ્ઞાન આવે ત્યારે જીવ હતો જ નહીં. જેમ સ્વપ્ન આવે છે અને સ્વપ્નાની અંદર એક વ્યક્તિને બીજો વ્યક્તિ માથે ચડી અને ગળું દાબી દે છે, અને સ્વપ્નામાં જેનું ગળું દબાય છે તે રોવે છે. બધાએ દોડતા આવે, શું છે શું છે, એટલે કે કાંઈ નહીં. સપના જે વસ્તુ જે ગળું દબાવનારો હતો એ જ જગાડવા આવે છે, શું થયું શું થયું. તો પેલી સત્ય વસ્તુ હતી કે ગળું દબાવતા હતા મને મારી નાખવાની કોશિશ કરી હતી, એ બધું ખરી પડે છે ઓટોમેટિક, બાદ કરવું પડતું નથી, બાદ જ છે, થઈ જ જાય છે, કારણ કે સ્વપ્ન મિથ્યા. તો એક જ તત્વને જાણીએ, મેરે અપને સિવા કુછ નાહી, જીત દેખું તિત તું કો તું. અને બાકી જે છે એ બધી ભ્રાંતિઓ છે. મેરે અપને સિવા કુછ નાહી એટલે દ્વૈત છે, અદ્વૈત છે, દ્વૈતવાદૈત છે, આ બધું બુદ્ધિ ઉપર ચડેલી સમજ છે. સમજ હવે બુદ્ધિની સમજ કેવી છે કે નિત્ય પોતાની સમજ છે, એના કરતા માયા એ પછી દેશકાળ રચીને વિચિત્રતા તેમાં પૂરી. કાલે સત્સંગમાં આપણે કહેતા હતા કે જીવ અને ઈશ્વર એ બંનેને માયા પોતાની અંદર ઝીલાયેલું જે ચેતનની ચેતનતા, ચિદાભાસ, એ ચિદાભાસનો સહારો લઈ અને માયા જીવ અને ઈશ્વરને અવનવી ભ્રાંતિઓ ઊભી કરે છે, ચિત્ર વિચિત્ર ભાવોનો અનુભવ કરાવે છે, અનેકતાનો ભાવ ભાવો કરાવે છે, દ્વૈતની ભૂમિકાઓ રચે છે તે માયા જીવ અને ઈશ્વરમાં. સહારો કોનો લીધો છે? ચેતનની ચેતનતાનો. ચેતનની ચેતનતા પોતાનામાં ઝીલાય અને જીવ અને ઈશ્વર દ્વારા અનેક વિચિત્ર ચિત્ર અનુભવો થાય છે. એમાં ઈશ્વરે જે સૃષ્ટિ રચી છે એ અનુભવના કારણે, અને જીવે જે સૃષ્ટિ રચી છે, જીવે રચી છે દ્વૈતની સૃષ્ટિ, ઈશ્વરે રચી છે અદ્વૈતની સૃષ્ટિ. ઈશ્વરે બે બીબા બનાયા અને જે જીવાત્મા એ જન્મ થયો ત્યાંથી ત્યાં સુધી જ્યાં સુધી અંતઃકરણ ભમતું બંધ ના થાય, પોતાના જ્ઞાનમાં સ્થિર ના થાય, ત્યાં સુધીના જેટલા અનુભવો, હું છું, તું છે, મારું છે, તારું છે, સાચું છે, ખોટું છે, મોદ છે, પ્રમોદ છે, આનંદ છે, બધી જાતના અનુભવો માયાએ દેશકાળ રચીને એ જીવમાં વિચિત્રતા ભરી છે અને જીવ અનેક જાતની સૃષ્ટિઓ રચે છે, અનેક જાતની વૃત્તિઓના આધારે લઈને. હવે જો પોતાને પોતાનું સત્ય જડતું નથી તો જગત મિથ્યા ના ઠરે ત્યાં સુધી પોતાનું સત્ય હાથમાં આવે એવું નથી. જગત મિથ્યા ત્યારે જ થાય કે જગત માયાએ રચેલો એક ખેલ છે, ઈશ્વર અને માયા અને જીવાત્માથી ઊભું થયેલું એક નાટક છે. તો જ્યારે મન ની અંદર પોતાનો એક આવિર્ભાવ રહે છે કે હું કરું છું, હું દોડું છું, મને સુખ દુઃખ થાય છે, આવું મન જીવ સાથે ભળી અને સુખી દુખી થાય છે, અનેક જાતના અનુભવો કરાવે છે. પણ મનનું સ્વરૂપ જાણી લીધું હોય અને મનને પોતાની સત્તા કાંઈ નથી એવું અહેસાસ થઈ જાય અને એ વખતે એક સ્વીકાર થાય છે કે હું આ બેઠો તે દેહ નથી, હું બેઠો છું તે દેહ નથી. આવો જયારે અનુભવ થાય છે ત્યારે ધીરે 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 મન ને અંતઃકરણ શાંત બનવા લાગે છે અને મન અને અંતઃકરણમાં શુદ્ધિ ચાલુ થઈ જાય છે. અને મન અને અંતઃકરણની સત્તા શ્રદ્ધાથી ખલાસ થઈ જાય ત્યારે મનને વશ કરવું પડતું નથી, આપણે એના સ્વામી થઈ જ જઈએ છીએ મનના. પણ જ્યાં સુધી મનની શ્રદ્ધા, મન ઉપર શ્રદ્ધા છે, મનની કંઈક સત્તા છે એવો સ્વીકાર કરીએ છીએ, ત્યાં સુધી આપણે આપણી ભ્રાંતિના કારણે, આપણા અજ્ઞાનના કારણે મનના ગુલામ થઈ અને રોઈએ છીએ, સુખી દુખી થઈએ છીએ. હવે મનમાં જ્યાં સુધી આવી અશુદ્ધિઓ ભરી હોય મનની સત્તા છે અને હું મનથી ઓતપ્રોત થઈ અને હું સુખ દુઃખ અનુભવું છું, આવી અશુદ્ધિ હોય ત્યાં સુધી સત્ય પોતાનું જ્ઞાન ઢંકાયેલું રહે છે, પડદો રહે છે. તો મનને ઘણા પ્રકાર છે શુદ્ધ કરવાના, શાંત કરવાના અને પોતાના આત્માનો અનુભવ કરવાનો. એક રસ્તો છે મનને વિષયોથી વાળવાનો. એની અંદર ઉપાસના કરીને પ્રભુની મૂર્તિમાં, પ્રભુમાં આસ્થા રાખી અને ધ્યાન ધર્મ કરી અને મનની અંદર એક સામર્થ્ય નિર્માણ કરવાનું છે કે મન પોતાનો સત્ય સમજી શકે અને પોતે હાર માની લે. અને એના માટે એકાંતનું સાધન કરવાનું, ધ્યાન કરવાની, રોજ માળા કરવાની, ઉપાસના કરવાનું, એકાંતમાં ભજન કરવાનું, અને ધીરે ધીરે એવું સામર્થ્ય નિર્માણ થાય. ઉપાસનાનો માર્ગ છે, લાંબો છે અને મન મેળાઈ જાય છે અને પોતાની સત્યપ્રિયતા ધીરે ધીરે ચાલુ થાય છે. પણ લાંબા ગાળે એક એવો અનુભવ થાય છે કે જે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, કાન છે, નાક છે, આંખ છે, જીહ્વા છે, ચામડી છે, એ વિષયોની સાથે એટલી બધી તદ્રુપ થાય છે કે એને જીતી શકાતી નથી ઇન્દ્રિયોને અને વિષયોના મિલનને. અને એ અહંકાર એની અંદર સત્યપ્રિયતાથી જે કઈ વિષયોને અનુભવે છે અને રાગ કરે છે અને ફરી ફરીને મેળવવા માટે પ્રયત્નો કરે છે. એટલે આ એક અજ્ઞાનની ભૂમિકા છે. તો અજ્ઞાનની ભૂમિકામાં પાંચે જ્ઞાનેન્દ્રિયોને અને એના વિષયોથી આપણે બચી શકતા નથી. અને પછી આપણે શું કરીએ છીએ? એકાંતમાં જઈએ અને ચિત્ત વશ કરવાનો પ્રયત્ન કરીએ, પણ ચિત્ત વશ થાય નહીં. કારણ કે જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી પાંચેય જ્ઞાનેન્દ્રિયોને જીતી શકતા નથી અને પાંચેય જ્ઞાનેન્દ્રિયોને જીતી શકતા નથી. અને છતાંય આવા ના જીતાયેલા અંતઃકરણ વાળા અનેકો અનેક મહાપુરુષો થઈ અને શબ્દોની અંદર હું બ્રહ્મ છું, જગત મિથ્યા છે અને ગુણગાન કરે છે ભગવાનના, તો સારી વાત છે, પણ મૂળ જે ભ્રાંતિનું નિવારણ કરી અને પોતાના આત્મજ્ઞાનની તદ્રુપ અનુભવ, અપરોક્ષ અનુભવ મેળવવાનો છે, એ તો શ્રદ્ધાથી મહાપુરુષના શરણે જઈ અને જ્ઞાન ની વાતો સમજી અને એ થાય છે, સત્ય જ્ઞાન સમજાય છે. જપ અને તપ ને ધ્યાન ધ્યાન અને ધારણા નહીં કરવાની તો કરવી પડશે. કેમ કે જેટલા જેટલા આપણા પાપો છે કે જેના કરી અને અંતઃકરણ શાંત થતું નથી અને અંતઃકરણ શુદ્ધ થતું નથી, એ પાપોને ક્ષીણ કરવા માટે આ જપ, તપ, ધ્યાન, ધારણા, જ્ઞાન, આ બધું બહુ જરૂરી છે. અને એક વખત એવી શ્રદ્ધા થઈ જાય પાકી, આવું કરતા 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 જયારે મન મેળાઈ જાય, આપણી આત્મસત્તાનો ખ્યાલ આવે, શક્તિ વધે, ત્યારે એક એક જેમ ત્રાજુ ઊંચા નીચું થાય ને, સત્યનું ત્રાજુ છે એ નમવા માંડે, નીચું થાય, અસત્યનું ઊંચું થાય. અત્યારે અજ્ઞાનના કારણે અસત્યનું ત્રાજુ વજન ધરાવે છે. તો એ શું છે? સમજ. બ્રહ્મ સત્ય છે, એક એ ત્રાજુ છે ને એક જગત મિથ્યા છે એ ત્રાજુ છે. બંને ત્રાજુઓમાં વધઘટ આવતી હોય છે. જ્યારે જગત મિથ્યા છે એવું ભાન થતું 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 જાય થતું જાય, ખ્યાલ આવતો જાય, એમ હું સત્ય છું, હું સત્ય છું, મેરે અપને સિવા કુછ નહીં, એવી માન્યતા આપણામાં વધતી જાય છે. અને જેટલી જેટલી એવી માન્યતા વધતી જાય કે હું સત્ય છું અને જગત મિથ્યા છે, જગત ખાલી જીવ અને ઈશ્વરની કલ્પિત ભૂમિકા જ છે, કલ્પિત જ છે, જગત સાચું નથી. અને આવો જયારે અંદર સ્વીકાર થતો જાય શ્રદ્ધાથી, તો જેટલો જેટલો સ્વીકાર થાય એટલો શોક અને ભય અને મોહ, આ ત્રણેય વસ્તુ મટતા જાય છે. શોક, ભય અને મોહ, આ ત્રણ વસ્તુ એને અડતા હોય. એક એક શબ્દ મન ઉપર એની અસર થતી હોય, શોક, ભય અને મોહનો અંત થતો જાય. અને જયારે વાસના રહિત મન થાય, વાસના રહિત એટલે હવે મુજે કુછ ના ચાહીએ, ચાહ મીટે ચિંતા મીટે મનવા બેપરવાહ, જિનકો ના કછુ ચાહીએ વો શાહન કા શાહ. આવો બાદશાહ જે છે તે સંત છે કે જેને કોઈ પણ પ્રકારની ઈચ્છા, મુક્તિની પણ ઈચ્છા નથી રહેતી. અને આવો જે બધી પ્રકારની ઈચ્છાઓ બંધ થઈ ગઈ, જેને શોક, ભય અને મોહ બંધ થઈ ગયો, અને રોજ તપ, ધ્યાન, ધારણા આ બધું કરતા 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 અહંકાર જે ક્ષીણ થતો જાય, ઘસાતો જાય, સરળ પડતો જાય, એમ એમ આનંદ વધતો જાય અને એનું અધિકારીપણું સાક્ષાત દ્રઢ અપરોક્ષનું અધિકારીપણું વધતું જાય છે. તો ત્યાં સુધી સાક્ષાત દ્રઢ અપરોક્ષની અધિકારપણું સત્ય જ્ઞાન માટેનું, બ્રહ્મ જ્ઞાન માટેનું ના થાય ત્યાં સુધી ધારણા કરતા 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 અને એ સેટિંગ ન થતું હોય અને એ પછી થાક લાગે, તો એ વખતે ઈશ્વર નિષ્ઠાથી મનને સમહિત રાખવાનું છે. સમત્વ યોગમ ઉચ્યતે જે ગીતામાં કીધું છે કે ક્ષમતા શા માટે રાખવાની? ખેડેલું ખેતર છે પાછું વેરાન ખેરાન ના થઈ જાય, એટલે મનને સમહિત રાખવાનું છે. સમ દમ તિતિક્ષા, એમાં એટલી જાગૃતિ રાખવાની છે કે નવ દ્વારોમાંથી પાછા ચોર અંદર ઘૂસી ના જાય. સમાનતા રાખવાની છે, ઇન્દ્રિયો ઉપર દમન કરવાનું છે, આવેલા દુઃખને ઈશ્વર કૃપાનો પ્રસાદ છે એમ સમજીને સહન કરવાના છે. સાધક સાધના કરતા કરતા ઊંચી ગતિને પ્રાપ્ત કરતા કરતા બે ચાર છ મહિનાની અનુષ્ઠાન કરી અને પછી એક દુઃખ આવે એટલે બધું હતું એનું એ થઈ જાય. તો તિતિક્ષા એટલે કાંઈ નહીં, પાણી પ્લાસ્ટિક ઉપરથી આવીને જતું રહે છે, અડતું નથી. એમ જગતના ભાવો, જગતના વિષયો પોતાને અડે નહીં, દુઃખો અડે નહીં. તો એ એવું ક્યારે થાય છે કે ગુરુ ઉપરની શ્રદ્ધા હોય, ઈશ્વર ઉપરની પૂર્ણ નિષ્ઠા હોય તો આ શક્ય બને છે. અને જ્યારે જ્યારે ગુરુ ઉપરથી અશ્રદ્ધા થઈ જાય અને સંશય થઈ જાય ત્યારે સત્ય જ્ઞાન પકડાયેલું હોવા છતાંય જ્યારે વાવાઝોડું આવે સામેથી, પાપનું આવે, પ્રારબ્ધનું આવે, અનુભવોનું આવે, અને તિતિક્ષા ના થઈ શકે, ઇન્દ્રિયોનું દમન ના થઈ શકે અને ક્ષમતા મન ઉપર ના રહે, ત્યારે જે ત્રણ ગુણોનું બેલેન્સ છે એ બેલેન્સ સત ગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણેય ગુણમાંથી ગુણાતીતની અવસ્થામાંથી પહોંચવાનું છે. એમાં રજોગુણ અને તમોગુણનો પ્રવાહ વધી જાય છે ત્યારે બધી ઉપાસનાઓ, બધી સાધનાઓ પાછી ખોરંભે પડી જાય છે. અને જ્યારે સંશય ના હોય, ગુરુ ઉપર શ્રદ્ધા હોય, ઈશ્વર ઉપર નિષ્ઠા હોય, મનને સમભાવમાં રાખતા હોઈએ, તિતિક્ષા ધારણ કરતા હોઈએ, અને પછી જે આત્મામાં મન એવું તલ્લીન થઈ જાય, એવું તલ્લીન થઈ જાય, એવું તલ્લીન થઈ જાય, અને જ્યારે એ તલ્લીનતા સાથે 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 મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, અંતઃકરણની એક વૃત્તિ છે. વૃત્તિ એટલે અંતઃકરણ અને માયાનું પરિણામ. તો પરિણામ પામી ગયેલી એ વૃત્તિ છે બ્રહ્મમાંથી ખસી અને એક નાનકડી વૃત્તિ બની ગઈ અંતઃકરણ અને માયા. તો એ પરિણામ પામી ગયેલી વૃત્તિ પાછી બંધ થઈ જાય અને બ્રહ્માકાર ભાવ એક રહે આપણો. પણ ક્યારે જો મન તદ્રુપ થાય, તલ્લીન થાય, ઈશ્વર નિષ્ઠાથી, ગુરુ શ્રદ્ધાથી, સમ દમ ધારી તિતિક્ષા કરી, ઈશ્વરનો પ્રસાદ છે એવું સમજી અને ક્યાંય ઉલઝાઈ ના પડીએ તો એ એને સિદ્ધિ એને જઈને વરે છે. એ તો એ કોઈ શાંત અનુભવી અને બધું સહન કરે, ભલે ગમે એવી પરિસ્થિતિ આવે પણ પોતાનામાંથી વિચલિત ના થાય. અને એવી અડોલ એક સ્થિતિ મનની તેલ ધારવક, એક ધારાવાહિક ભાવ અને વૃત્તિ તેલ ભાવ ધારવક થઈ જાય, અને આ પરમ શ્રદ્ધાળુ હોય એને થાય છે. અને પરમ શ્રદ્ધાળુ હોય એને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની નામની ઊભી થયેલી એક વૃત્તિ, માયા નામની ઊભી થયેલી એક વૃત્તિ, એ વૃત્તિ શાંત થઈ જાય છે અને મેરે અપને સિવા કુછ નહીં આવો સાક્ષાત દ્રઢ અપરોક્ષ અનુભવ થઈ જાય છે. જ્યારે ત્યારે પછી સંકલ્પો ઉઠે પણ લકીરી બને નહીં, એની એક કપાળ ઉપર એની રેખા ના બને. પછી જયારે એક વખત મનની તલ્લીનતા થઈ જાય અને અંતઃકરણ અને માયા નામની વૃત્તિ ઉડી જાય છે, ત્યારે પછી સંકલ્પો ઉઠે છે, છતાંય નોખો દેશ એનો બનતો નથી, નોખો ભાવ બનતો નથી, અલગ વૃત્તિ બનતી નથી, ખાલી પ્રતીતિ માત્ર થઈ અને ઉડી જાય છે અને સંકલ્પ મુજબ આપણો કાર્ય થઈ જાય છે. અને એ વખતે એમ કહેવાય છે કે બિનપદ ચલવું સુનું બીનું કાના, બીનું કર કર્મ કરવું વિધિ નાના. હું રસ ચાખું છું પણ જીભ વગર, આનંદ રસ રહિત સકલ રસ ભોગી. હું બોલું છું પણ જીભ વગર, બિનબાણી બકતા બળજોગી. તો આવો સંત ઓલિયો જેનું અંતઃકરણ અને માયા નામની વૃત્તિ એકદમ શાંત થઈ ગયેલી હોય, એના ઉપરથી મિથ્યા છે એવી ખ્યાલ આવી ગયો હોય, એના ઉપર પરમ શ્રદ્ધા ના થતી હોય જગત ઉપર અને અંતઃકરણ ઉપર, આયેલા બધા વાવાઝોડા ખાલી ડમરીઓ છે, બીજું કાંઈ નથી, ઉડી જાય. હવે આવું એક વન ઊભું થઈ ગયું હોય, પણ જયારે સંકલ્પ ઉઠે ત્યારે કોઈ જાતનું મન ઊભું થતું નથી. કોઈ મનડું મનન કરે છે અને જગત ઊભું ના થાય, મનડું મનન કરે છતાં વગર જગતે મનન કરે, સંકલ્પ ઉઠે અને છતાં કોઈ વૃત્તિની પ્રતીતિ ના થાય. અને જ્યારે આવો સંકલ્પ ઉઠે નહીં ત્યારે સમજવું કે મન ને અંતઃકરણ ગયું હવે. અને મન મનનું શું છે? મિલન થઈ ગયું પોતાનામાં. અને મનનું મિલન થાય એ જ પરમ મુક્ત અવસ્થા છે, એ સાક્ષાત દ્રઢ અપરોક્ષ અનુભવ છે. એટલે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા એ વખતે એક ભૂમિકા થઈ જાય છે કે મેરે અપને સિવા કુછ નહીં, ના કુછ હે ના કુછ હુઆ ના કુછ હોવનહાર, નારાયણ તું બેઠ કે અપના ભવન બુહાર. અને પછી તમાશો જોયા જેવો છે. ત્રણેય કાળમાં કોઈ જગત બને જ નથી એવું લાગે. નથી પાતાળ લોક, નથી પૃથ્વી લોક, નથી આકાશ લોક. નાનકડું કુંડું હતું એ મોટો કૂવો બને, મોટો કૂવો હતો એ પાતાળ ફાટી ગયો, અંદર બહાર એક રસ, કાંઈ નથી રહેતું, એવું શૂન્ય, એવું ચેતનતા સાથેનું શૂન્ય કે જ્યાં આકાશ પણ એમાં આવી ગયું, જગત એમાં ગયું, અને વ્યાપકતા બધી જેટલી છે એટલી પોતાનામાંથી ઊભી થાય છે, સૂક્ષ્મતાઓ જેટલી છે એટલી પોતાનામાં છે. અને અણીઓર અણીમ મહદો મહત, મોટામાં મોટું તત્વ છે તે પણ હું છું ને ઝીણામાં ઝીણું હું હું છું અને મારામાંથી બધું હું મને જાણી શકું છું. અને એ વખતે એવું લાગે કે એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણ રહિતમ સદગુરુત્વમ નમામી. ઓહો હો, એવું દર્શન થઈ જાય. પછી જનક એમ કે છે કે જ્યાં જોઉં ત્યાં હું જ છું, એટલે અહો મે નમો મયમ. બ્રહ્મ તત્વ કેવળ એક છે, પણ મૂઢ ભાવે છે ભિન્નતા. પણ જયારે ગુરુ શાસ્ત્રની કૃપા, ગુરુની કૃપા, ઈશ્વરની કૃપા એક થઈ જાય ત્યારે નિત્ય કાયમ માટે એક સિવાય બીજું કઈ રહેતું નથી. જય સચ્ચિદાનંદ ભગવાનની જય.